રતલામના ડેપ્યુટી ચીફ ટિકિટ ઈન્સ્પેક્ટર 200 રૂપિયાની લાંચ લેતા વલસાડ ACBના હાથે ઝડપાયો. વલસાડ એન્ટી કરપ્શન બ્યુરોએ સુરત મુંબઈ રૂટ પર એક મહત્વપૂર્ણ કાર્યવાહી કરી છે. રતલામ ખાતે ફરજ બજાવતા રેલવેના ડેપ્યુટી ચીફ ટિકિટ ઇન્સ્પેક્ટર અનિલ ઓમકાર કૌશલને લાંચ લેતા પકડી પાડવામાં આવ્યા છે. એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર જે.આર. ગામિતને માહિતી મળી હતી કે સુરત મુંબઈ રૂટની ટ્રેનોમાં ટીસી યોગ્ય કોચની ટિકિટ ન ધરાવતા મુસાફરો પાસેથી રૂપિયા 200થી 500 સુધીની લાંચ માંગે છે. આ માહિતીની ચકાસણી માટે એસીબીએ ડિકોય ટ્રેપ ગોઠવી. એક જાગૃત નાગરિકને ડિકોય તરીકે સુરત રેલવે સ્ટેશનથી પશ્ચિમ એક્સપ્રેસના કોચ નંબર S2માં બેસાડવામાં આવ્યા. ટિકિટ ચેકિંગ દરમિયાન આરોપી અનિલ કૌશલે ડિકોયર પાસે જનરલ કોચની ટિકિટ જોઈ. તેમણે સ્લીપર કોચમાં બેસવા માટે 200ની લાંચની માંગણી કરી. લાંચની રકમ સ્વીકારતાની સાથે જ એસીબીની ટીમે આરોપીને રંગે હાથ ઝડપી પાડ્યો. આ કેસમાં આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. આ ઘટનાએ રેલવે વિભાગમાં ચાલતી ગેરરીતિઓને ઉજાગર કરી છે. વલસાડના કાંજણ રણછોડમાં સ્મશાન જવાના રસ્તે કીચડનું સામ્રાજ્ય. મૃતદેહોને સ્મશાન સુધી લઈ જવા માટે ડાઘુઓએ કીચડમાંથી પસાર થવું પડ્યું. અનેક વખત રજૂઆતો છતાં કોઈ કાર્યવાહી નહીં. વલસાડ તાલુકાના કાંજણ રણછોડ ગામના વણઝાર ફળિયામાં રહેતા 83 વર્ષીય જોગીભાઈ પટેલનું ગતરોજ મૃત્યુ થયું હતું. તેમના મૃતદેહને સ્મશાન સુધી લઈ જવા માટે ડાઘુએ કીચડમાંથી પસાર થવું પડ્યું હતું. ગામની બાજુમાંથી પસાર થતી ઔરંગા નદી પર માર્ગ મકાન વિભાગે નવો બ્રિજ બનાવ્યો છે. આ બ્રિજ કાંજણ રણછોડથી ઠક્કરવાડા ગામને જોડે છે, પરંતુ વણઝાર ફળિયામાંથી સ્મશાન જવાનો રસ્તો ન હોવાથી લોકોએ કીચડમાંથી પસાર થવું પડે છે. સ્થાનિક લોકોએ માત્ર 300 મીટરના રસ્તા માટે માર્ગ અને મકાન વિભાગને વારંવાર રજૂઆતો કરી છે, પરંતુ વિભાગ દ્વારા આ રજૂઆતોની અવગણના કરવામાં આવી રહી છે. આ કારણે સ્થાનિક લોકોને ભારે હાલાકી ભોગવવી પડે છે. કીચડમાંથી મૃતદેહ લઈ જતા દ્રશ્યો સોશિયલ મીડિયા પર વાયરલ થયા છે. આ દ્રશ્યોએ વિકાસના અભાવને ઉજાગર કર્યો છે. સ્થાનિક લોકોએ માર્ગ અને મકાન વિભાગ સામે નારાજગી વ્યક્ત કરી છે. લોકોની માંગ છે કે વિભાગ વહેલી તકે વણઝાર ફળિયા પાસેથી પસાર થતો રસ્તો બનાવે અને લોકોને આ લાચારીમાંથી મુક્તિ અપાવે.
વલસાડમાં હોટલમાં સંગ્રહ કરાયેલ રૂપિયા 1.29 કરોડના ચોરીના પામ ઓઇલ અને લોખંડના જથ્થા સાથે 5 આરોપીઓ ઝડપાયા. વલસાડ રૂરલ પોલીસે સરોધી ગામ નજીક શ્રી સાઈ આઈ માતા હોટલમાંથી ગેરકાયદે સંગ્રહ કરાયેલો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પોલીસને મળેલી બાતમીના આધારે હોટલ કમ્પાઉન્ડમાં દરોડો પાડવામાં આવ્યો હતો. હોટલના કમ્પાઉન્ડ અને પાછળના રૂમમાંથી 12 લોખંડના સળિયાની ભારીઓ અને 6 ચેનલો મળી આવી હતી. આ ઉપરાંત 81 પામ ઓઇલના ડબ્બા, એક ઇલેક્ટ્રોનિક કાંટો અને 5 મોબાઈલ ફોન જપ્ત કરવામાં આવ્યા છે. 2 ટેન્કર અને 1 ટ્રકમાંથી મળેલા માલ સહિત કુલ મુદ્દામાલની કિંમત રૂપિયા 1,29,53,168 આંકવામાં આવી છે. પોલીસે 5 આરોપીઓની ધરપકડ કરી છે. આરોપીઓમાં પૂનારામ કુલાજી ચૌધરી રાજસ્થાન, ભરતભાઈ રેવાભાઈ ભરવાડ વલસાડ, સાવરિયા દેવકરણ ગુર્જર રાજસ્થાન, કુલદીપસિંહ ગુરુચરણસિંહ હરિયાણા અને પ્રમોદકુમાર જવાહરલાલ યાદવ ઉત્તર પ્રદેશનો સમાવેશ થાય છે. આરોપીઓએ કબૂલ્યું છે કે તેઓ ટેન્કરોમાંથી પામ ઓઇલ અને ટ્રકમાંથી લોખંડનો માલ ઉતારીને સસ્તા ભાવે વેચાણ કરતા હતા. તમામ આરોપીઓને ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા 2023 હેઠળ બુક કરવામાં આવ્યા છે. કેસની વધુ તપાસ પીએસઆઈ વી એ વસાવાને સોંપવામાં આવી છે. વલસાડમાં ઝેપ્ટો ઓફિસના કર્મચારીએ સ્ટ્રીટ ડોગને પથ્થર મારી મોતને ઘાટ ઉતારનાર આરોપીની પોલીસે ધરપકડ કરી. વલસાડના ધરમપુર રોડ પર આવેલી ઝેપ્ટો ઓફિસ પાસે એક સ્ટ્રીટ ડોગની હત્યા કરવાના મામલે જીવદયા સંસ્થાએ વલસાડ સિટી પોલીસમાં ફરિયાદ કરતા પોલીસે ભાગડાવાડા ગામના ગ્રીન પાર્કમાં રહેતા મુસ્લિમ યુવકની ધરપકડ કરી છે. વલસાડ શહેરના ધરમપુર રોડ પર આવેલી ઝેપ્ટો ઓફિસ પાછળના ભાગે 2 શ્વાન અને 4 નાના બચ્ચા બેઠા હતા. તે દરમિયાન સાબિર શેખે કૂતરાને ભગાડવા પથ્થર માર્યો હતો, જેને રોકવાનો સહકર્મચારીઓએ પ્રયાસ કર્યો હતો, પરંતુ એક શ્વાનના માથા અને મોઢા પર પથ્થર મારતા તેનો જમણો પગ તૂટી ગયો અને તેનું મોત નીપજ્યું હતું. ઘટનાની જાણ થતાં જીવદયા સંસ્થા અને ભારતીય જીવજંતુ કલ્યાણ બોર્ડના પ્રતિનિધિને જાણ થતાં પ્રતીક્ષા પટેલ, મીનાક્ષી દેસાઈ, જયેશ ચાંપાનેરી અને કૃણાલ કંસારા ઘટના સ્થળે દોડી ગયા હતા. જે અંગે વલસાડ સિટી પોલીસ મથકમાં પ્રાણી ક્રૂરતા અંગેની ફરિયાદ નોંધાવતા આરોપી સાબિર ભિંડી શેખ રહી ગ્રીન પાર્ક ભાગડાવાડા વલસાડની પોલીસે ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. દમણ દીવ દાદરાનગર હવેલીના પ્રશાસક પ્રફુલ પટેલના 69મા જન્મદિવસે દમણમાં સામાજિક કાર્યોનો ધૂમ. દમણ દીવ અને દાદરાનગર હવેલીના પ્રશાસક પ્રફુલ પટેલના આજે 69મા જન્મદિવસે ત્રણેય કેન્દ્રશાસિત પ્રદેશોમાં બેવડી ખુશીનો માહોલ જોવા મળ્યો છે.
આ સાથે જ તેમના પ્રશાસક તરીકેના 9 વર્ષના કાર્યકાળની પૂર્તિ પણ થઈ રહી છે. આ ઐતિહાસિક સમયે ત્રણેય સંઘ પ્રદેશમાં વિકાસની આહલેખ જગાવનારા પ્રફુલ પટેલના સન્માનમાં ભાજપના મહામંત્રી જિજ્ઞેશ પટેલ દ્વારા વિવિધ સામાજિક અને સેવાકીય કાર્યોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અન્ય લોકોની ભાગીદારીથી ખુશીનું વાતાવરણ રચાયું હતું. જેમાં સૌપ્રથમ પ્રદેશ અધ્યક્ષ મહેશ અગારિયાની આગેવાની હેઠળ સોમનાથ ડીમાર્ટ સર્કલ પર પ્રશાસકના 69મા જન્મદિવસને ધ્યાનમાં લઈને 69 પુરુષ વાહક ચાલકો અને 69 મહિલા વાહન ચાલકોને હેલ્મેટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ સાથે પ્રશાસકના 9 વર્ષના કાર્યકાળની પૂર્તિ પર જિજ્ઞેશ પટેલ દ્વારા અલગ અલગ સ્થળોએ પ્રફુલ પટેલના કટઆઉટ્સ અને બલૂન્સ લગાવવામાં આવ્યા હતા.
दादरा नगर हवेली, दमन दीव एवं लक्षद्वीप के प्रशासक माननीय प्रफुल्ल पटेल सर जी को जन्मदिन की ढेर सारी शुभकामनाएं देता हूं। उनके 9 साल के कार्यकाल में जो ऐतिहासिक काम हुए हैं, जिसकी किसी ने कल्पना भी नहीं की, ऐसे विकास पुरुष को मैं भगवान से प्रार्थना करता हूं कि वो स्वस्थ रहे, भगवान उनकी लंबी आयु प्रदान करे, ऐसे विकास के कार्य वो करते रहे ताकि देश भर में उनका नाम हो। आज हमने सेवा के तौर पर व्हील चेयर बांटे, व्हील चेयर दिए और हमने हेलमेट्स बांटे, जैसे 69 हेलमेट्स, आज उनकी 69 जन्म दिवस है तो हमने 69 हेलमेट्स भाइयों को दिए और 69 बहनों को बांटे। साथ में हमने तिथि भोजन का आयोजन किया, हमने आसमान में बलून्स लगाए, आप देख सकते हो यहाँ पे बलून्स भी है, तो हमने बलून्स लगाए और हमने साइकिल में रिफ्लेक्टर्स होते हैं, वो साइकिल में रिफ्लेक्टर्स फिट करके, और साथ में हमने गौ सेवा का भी आयोजन किया।
સૌપ્રથમ તો હું માન્ય પ્રશાસકજીના જન્મદિવસ પર હું એમને ખૂબ હાર્દિક શુભકામના આપું છું અને એમના 9 વર્ષ પણ પૂર્ણ થાય છે અને એમણે જે વિકાસના કામો કર્યા છે એ આ પ્રદેશ માટે, એમના માટે હું એમનો આભાર પણ વ્યક્ત કરું છું. આજે સવારથી જ ભારતીય જનતા પાર્ટીના તમામ તમામ મંડળોમાં માન્ય પ્રશાસકના જન્મદિવસના કાર્યક્રમ નિમિત્તે અને એમના 9 વર્ષ પૂર્ણ થવાના નિમિત્તે ઘણા બધા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં આપણે જોઈ શકીએ છીએ, ઠેર ઠેર સાહેબના હોર્ડિંગ્સ લગાવવામાં આવ્યા છે, બલૂન લગાવવામાં આવ્યા છે, તિથિ ભોજનો કરવામાં આવ્યા છે, સાડી વિતરણ કરવામાં આવ્યું છે, સિલાઈ મશીન વિતરણ કરવામાં આવ્યું છે. આજે સેફ્ટીના ભાગરૂપે હેલ્મેટનું વિતરણ થવા જઈ રહ્યું છે, સાયકલના રિફ્લેક્ટર આપવામાં આપણે આવી રહ્યા છે. તદુપરાંત કટઆઉટ આપણે જોઈ રહ્યા છીએ કે કટઆઉટ આપણે લગાવવામાં આવ્યા છે અને માન્ય પ્રશાસકના જે એમણે કામો કર્યા છે જેના અમે દાદરા નગર હવેલી દમણ દીવ લક્ષદ્વીપના એક વિકાસશીલ પુરુષ તરીકે અમે એમની આજે ગણના કરીએ છીએ. એવો ખૂબ સારા એવા કામ કર્યા છે અને આવનારા દિવસોમાં પણ આ પ્રદેશના ખૂબ સારા એવા કામ કરે એવી અમે અપેક્ષા પણ રાખીએ છીએ અને એમનું આજે જન્મદિવસ છે તો એમની હાર્દિક શુભકામના પણ અમે આપીએ છીએ.
આ ઉપરાંત ગેલવાડ વિસ્તારમાં 100થી વધુ બાળકો માટે તિથિ ભોજનનું આયોજન કરવામાં આવ્યું હતું. તો દમણ જિલ્લા કોળી પટેલ સમાજના પ્રમુખ તેમજ સ્વર્ગસ્થ ડાહ્યાભાઈ પટેલના ધર્મપત્ની ચંચળબેન પટેલે પણ તેમના નિવાસસ્થાને ગરીબ મહિલાઓને રાશન કીટનું વિતરણ કરીને સેવાભાવનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું. આ સાથે રોડ સેફટી માટે સાયકલ પર રિફ્લેક્ટર્સ લગાવવામાં આવ્યા હતા, તેમજ વિકલાંગ વ્યક્તિઓને વ્હીલચેરનું વિતરણ અને ગૌસેવાના કાર્યો પણ કરવામાં આવ્યા હતા.
નમસ્તે અને મેં સૌને હેપી ગણેશ ચતુર્થી કહેવા માગું છું પહેલાં તો. અને આજે અમે ઘરે જ દર વર્ષના જેમ જ આજે અમે બાળકોને તિથિ ભોજનનું કાર્યક્રમ રાખ્યું છે. આજે આપણા માનનીય પ્રશાસક શ્રી પ્રફુલભાઈ પટેલજીના જન્મદિવસના અવસર પર અમે આજે બચ્ચા લોક સાથે તિથિ ભોજનનું અવસર રાખ્યું છે. આજે અમે સવારથી સરને પહેલે તો મળી આવ્યા, વિશેષ આપી સરને, અને સાથે જ અમે પંચાયત પર રાશન કીટનું વિતરણ કર્યું, મહિલા લોકોને સાડીનું વિતરણ કર્યું અને જેન્ટ્સને ટી શર્ટનું વિતરણ કર્યું. સાથે જ જે વિકલાંગ હતા એમને વ્હીલચેરનું વિતરણ કર્યું. 60 to 70 બાળકો છે, એમનો અમે તિથિ ભોજન કરાવ્યું છે આજે.
प्रफुल्ल पटेल सर हमारे स्कूल में हर साल आते हैं और हम उनको अच्छी तरह से जानते हैं और यहाँ पे हम हर साल केक काटते हैं उनके लिए।
જિગ્નેશ પટેલ અને તેમના પરિવાર દ્વારા દર વર્ષે પ્રશાસકના જન્મદિવસને સામાજિક કાર્યો દ્વારા ઉજવવાની પરંપરા ચાલુ છે, જે આ વખતે પણ સફળતાપૂર્વક પૂરી થઈ. ઉપસ્થિત તમામ નેતાઓ અને અગ્રણીઓએ પ્રફુલ્લ પટેલને જન્મદિવસની હાર્દિક શુભેચ્છાઓ આપી હતી અને તેમના લાંબા આયુષ્ય તથા સારી સ્વાસ્થ્ય માટે પ્રાર્થનાઓ કરી હતી. આ કાર્યો દ્વારા ત્રણેય પ્રદેશોમાં વિકાસ અને સેવાની ભાવનાને મજબૂત કરવામાં આવી છે, જે પ્રફુલ્લ પટેલના નેતૃત્વને સમર્પિત છે. આજે દમણ દીવ દાદરાનગર હવેલીના પ્રશાસક પ્રફુલ્લ પટેલનો જન્મદિવસ છે. આ સાથે સંઘ પ્રદેશમાં તેમના પ્રશાસક તરીકેના કાર્યકાળના 9 વર્ષ પણ પૂરા થઈ રહ્યા છે. પ્રશાસકના જન્મદિવસને ભાજપના તમામ અગ્રણીઓ અને કાર્યકર્તાઓ વિવિધ સામાજિક કાર્યક્રમો યોજીને મનાવી રહ્યા છે, જેના અનુસંધાને આજે ભાજપ અગ્રણી મહેન્દ્ર કામલી અને તેમની ટીમ દ્વારા રીંગણવાડા સ્થિત ચંદ્રશેખર આઝાદ સ્કૂલના બાળકોને જલેબી અને તિથિ ભોજન કરાવવામાં આવ્યું હતું. આ સાથે આંગણવાડીના નાના ભૂલકાઓ અને ધોરણ 1થી 3ના 325 જેટલા બાળકોને વોટર બેગનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઉપસ્થિત ગણમાન્ય અતિથિઓ દ્વારા પ્રશાસકના 9 વર્ષના શાસનકાળ દરમિયાન શિક્ષણથી લઈને પ્રવાસન સહિતના વિવિધ ક્ષેત્રોમાં ત્રણેય સંઘ પ્રદેશોએ ભરેલી વિકાસની હરણફાળ અંગે જાણકારી આપવામાં આવી હતી અને પ્રશાસકના દીર્ઘાયુ અને સ્વસ્થ આયુષ્ય માટે પ્રાર્થનાઓ કરવામાં આવી હતી. કાર્યક્રમમાં મહેન્દ્ર કામલી સહિત ચૈતાલી કામલી, શાળાના આચાર્ય વિરેન્દ્ર પટેલ, શાળાનો સ્ટાફ સહિત વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
યુનાઇટેડ કિંગડમ યુકેમાં ભારતીય, ખાસ કરીને દમણના મૂળના ગુજરાતી પરિવારો મોટી સંખ્યામાં વસે છે. આમાં લેસ્ટર શહેર તો આવા પરિવારોનું મુખ્ય કેન્દ્ર છે. ભારતીય સંસ્કૃતિ અને હિન્દુ ધર્મના તહેવારોને ભૂલ્યા વિના ઉજવતા આ પરિવારો હાલમાં ચાલી રહેલા ગણેશ મહોત્સવને પણ ધૂમધામથી મનાવી રહ્યા છે. ભારતમાં જેવી ધર્મપરાયણતા અને ભક્તિભાવની લહેર ચાલી રહી છે, તે જ રીતે લેસ્ટરના મોકાસીન એવેન્યુમાં દમણના પરિવારો દ્વારા વિધિ વિધાન સાથે ગણપતિ પ્રતિમાની સ્થાપના કરવામાં આવી છે. મૂળ દમણના પરંતુ વેપાર ધંધાના કારણે લેસ્ટરમાં સ્થાયી થયેલા રાજ ટંડેલ, દીવુ ટંડેલ, ભવેશ ટંડેલ અને ભાવિન ટંડેલ જેવા યુવા મિત્રોના જૂથે મળીને 17 મોકાસીન એવેન્યુ LE4 5HT ખાતે ગણેશ પ્રતિમાની સ્થાપના કરી છે. આ યુવકોએ ભારે મહેનતથી ભારતના પ્રસિદ્ધ પ્રાચીન શહેર કાશી વારાણસીની થીમ પર આધારિત ગણેશ પંડાલની ડિઝાઇન તૈયાર કરી છે. આ પંડાલની સુંદરતા અને ભક્તિભાવ આ બંને દેશોના લોકોને આકર્ષી રહ્યું છે. આ યુવા મિત્રો દર વર્ષે 7 દિવસીય ગણપતિ સ્થાપના કરે છે. સવાર સાંજ ભક્તિભાવપૂર્વક ગણપતિજીની પૂજા અર્ચના અને આરતી કરવામાં આવે છે. તો 30 ઓગસ્ટે સત્યનારાયણ ભગવાનની કથા, 1 સપ્ટેમ્બરે મહાપ્રસાદ વિતરણ સહિતના ધાર્મિક કાર્યક્રમો તેમજ રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમોમાં સ્થાનિક અને ભારતીય સમુદાયના લોકો મોટી સંખ્યામાં ભાગ લેશે. અંતે 2 સપ્ટેમ્બરે વાજતે ગાજતે મંગળમય વાતાવરણમાં ગણપતિનું નદીમાં વિસર્જન કરવામાં આવશે. યુકેમાં ભારતીય સંસ્કૃતિને જીવંત રાખવાની અને વિદેશમાં પણ માતૃભૂમિની ગંધ ફેલાવવાનો આ પ્રયાસ ગણેશ મહોત્સવના આ ઉત્સવમાં વધુ રંગ ભરી રહ્યો છે. સંઘ પ્રદેશ પ્રશાસકના જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે દમણ ભાજપના મહિલા ઉપાધ્યક્ષ દ્વારા કચીગામની 36 મહિલાઓને સિલાઈ મશીનો વિતરિત કરવામાં આવ્યા. દમણ, દીવ અને દાદરા નગર હવેલીના પ્રશાસક પ્રફુલ પટેલના જન્મદિવસના અવસરે દમણના કચીગામ વિસ્તારના મોટી કોડીવાડમાં એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રફુલ પટેલના જન્મદિવસના અવસરે મહિલાઓને આત્મનિર્ભર બનાવવા અને તેમની આવક વધારવા માટે સીએસઆર, કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટીના સહયોગથી 36 મહિલાઓને સિલાઈ મશીનોનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ વિતરણ કાર્યક્રમ પ્રદેશ ભાજપના મહિલા ઉપાધ્યક્ષ ફાલ્ગુનીબેન પટેલ દ્વારા આયોજિત કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય મહિલાઓને આર્થિક રીતે સશક્ત બનાવવાનો અને સ્વરોજગારના અવસરો પૂરા પાડવાનો છે. આ મશીન મેળવનાર મહિલાઓ પોતાના પરિવારની આર્થિક સ્થિતિને મજબૂત કરી શકશે. ખાસ કરીને ધોળિયાવાડ, મોટી કોડીવાડ અને નાની કોડીવાડની મહિલાઓને આ લાભ આપવામાં આવ્યો હતો. દમણની મહિલાઓને આત્મનિર્ભર બનાવવાની ઉત્તમ પહેલ અંગે લાભાર્થી મહિલાઓ કાર્યક્રમમાં હાજર ગણમાન્ય વ્યક્તિઓ દ્વારા ફાલ્ગુનીબેન પટેલ અને સીએસઆર સંસ્થાનો આભાર વ્યક્ત કર્યો હતો અને ભવિષ્યમાં આવી વધુ યોજનાઓનો લાભ મળે તેવી આશા વ્યક્ત કરી હતી કે જેનાથી દમણની મહિલાઓને નવી તકો મળે અને તેમનું જીવન વધુ સુખમય બને.
आपने ये किया तो सर ये प्रोग्राम सक्सेस हुआ, इसके लिए एक बार फिर से તો બસ તમે લોકો આગળ વધો, અમે તમારી સાથે. મને અહીંયા જણાવતા ખૂબ જ ખુશી થાય છે કે આપણા યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજી, જેમનું મિશન છે કે આપણા ભારત દેશની અંદર બધી બહેનો આત્મનિર્ભર બને, એમની એક યોજના છે રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન. એમના દ્વારા આપણા દમણની અંદર માનનીય પ્રશાસક શ્રી પ્રફુલભાઈ પટેલ, જેમના માર્ગદર્શનમાં દમણની અંદર ખૂબ જ સારી સારી રીતથી એ આપણું જે આત્મનિર્ભર ભારતની જે યોજના છે એને ચલાવવામાં આવી રહી છે. તો હું આજે તો આપણા એમ પણ માનનીય પ્રશાસકશ્રીનો બર્થડે છે, જન્મદિવસ છે, તો મારી અહીંયા જેટલી પણ બહેનો ઉપસ્થિત છે તેમજ મારી કચી ગામની દમણની બધી જ બહેનો તરફથી હું પ્રશાસકશ્રીને જન્મદિવસની શુભકામનાઓ પાઠવું છું. અને અમારી બધી જ બહેનો આજે મંદિરમાં ગઈને સરના દીર્ઘ આયુ માટે પણ પ્રાર્થના કરી છે, તો એના માટે બહેનોને હું thank you પણ કહું છું. અને હું સરને એક વખત ધન્યવાદ કરીશ કે સર, તમે આ દમણની ધરતી પર આવ્યા અને બહેનો માટે તો વિચાર્યું જ, પણ આ 9 વર્ષનો જે સમયગાળો ગયો છે એની અંદર દમણનું જે હિસ્ટ્રી છે એ હિસ્ટ્રીની અંદર ફર્સ્ટ ટાઈમ એવા પ્રશાસકશ્રી આવ્યા હશે જેમણે ચારો તરફ દમણની દિશા અને દશા બંને બદલી નાખી છે. તો અમે આજના દિવસે સર તમને ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવીએ છીએ કે તમે અમારા દમણની અંદર, પ્રદેશની અંદર આટલું ડેવલપમેન્ટ કર્યું છે. અને અમે તમને રિક્વેસ્ટ કરીએ છીએ કે સર, તમે અમારા પ્રદેશની અંદર રહીને આગળ પણ તમે આવા જ કાર્ય કરશો. અને હું મારી બહેનોને કહેવા માંગુ છું કે અહીંયા જે તમને મશીન મળી છે એના માટે આપણા અધ્યક્ષએ કીધું છે કે એના માટે બહુ મહેનત લાગે છે, તો એના માટે હું તમને રિક્વેસ્ટ કરીશ કે મશીન તો તમને મળ્યું છે વોલ્ટેક કંપની દ્વારા, જેમ નવીન સરે ખૂબ જ એમના અથાગ પ્રયત્ન કર્યા છે, અને એના માટે આપણી જે પ્રશાસનની ટીમ છે, અમારા જે સીઓ સર છે આશીષ મોહન સર, એમની જે ટીમ છે બીડીઓ સર, એમના દ્વારા પણ ખૂબ જ મહેનત કરવામાં આવી છે અને તમને મશીન પ્રોવાઈડ કરવામાં આવ્યા છે. તો હું તમને રિક્વેસ્ટ કરીશ કે તમે આ મશીનને લઈને ખાલી એના મશીનને ઘરમાં નથી મૂકવાનું. અંદર ટ્રેનિંગ જોઈતી હોય તો તમને ટ્રેનિંગ પણ આપવામાં આવશે, ફરીથી આપવામાં આવશે, પરંતુ એને તમારે મશીનને ઘરમાં મૂકીને તમારે એનાથી તમારું પોતાનું આજીવિકા ચાલે એના માટે તમારે મશીનથી કામ કરીને પોતાની રોજીરોટી ચલાવવા માટેની તમે ઇન્કમ કમાવી શકો એના માટે તમારે કામ કરવાનું છે. તમે આખો દિવસ કામ કરો છો, એમાંથી તમારે 1-2 કલાક પોતાના માટે આપવાનું છે. અગર તમે પોતાના માટે 1-2 કલાક આપશો તો તમને જેના માટેથી રોજીરોટી મળવાની છે, તમારું પોતે તમે સેલ્ફ ડિપેન્ડ બનશો. તો હું તમને રિક્વેસ્ટ કરું કે તમે મશીન લો છો તો તમે એનાથી કામ કરો. કામ કરીને તમે બે પાંચ પૈસા તમે કમાશો, તમને પોતેને પણ તમારો સેલ્ફ કોન્ફિડન્સ વધશે અને તમને સારું લાગશે અને તમે આગળ શું કરવા માંગો એનું પણ તમને વિઝન ક્લિયર થશે.